આજે જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે જામનગર જિલ્લાની વાર્ષિક ઇન્સ્પેક્શનની પરેડ આજે રાખવામાં આવેલી છે પોલીસની જે તમામ પ્રકારની જે દરિયા વિસ્તારમાં જે ચેલેન્જીસ છે લોન એન્ડ ઓર્ડરના છે સાથે સાથે ટ્રાફિકના હોય ક્રાઇમ ડિટેક્શનના હોય તમામ મુદ્દા ઉપર આજે ચર્ચા કરશું સાથે સાથે પોલીસની જે ફિઝિકલ ફિટનેસ એ બેસિકલી ઇન્સ્પેક્શનમાં અમે ચેક કરતા હોય છે એ તમામ પ્રકારના જે પોલીસની એક્ટિવિટીસ એનો રિવ્યૂ કરવાના છે એમાં મોકડ્રીલ હોય તો આતંકવાદી હુમલો થાય તો કેવી રીતે પોલીસ પડકાર કરી શકે એ તમામ પ્રકારની જે તૈયારીઓ છે આજે આનો વિગતવારનો અહીંયા સમીક્ષા કરવામાં આવશે અને પોલીસને શું શું તાલીમમાં બીજી શું શું જરૂરિયાત છે એ તમામનો આજે પોલીસ ઇન્સ્પેક્શન નિમિત્તે એ તમામ પ્રકારનો રિવ્યૂ પણ થશે અને જામનગર પોલીસને અભિનંદન પણ આપું છું ખૂબ સરસ કામગીરી અત્યાર સુધી કરેલી છે તમામ પ્રકારના જે હેડ્સ હોય એમાં પોલીસ દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવેલી છે પોલીસ અધિકારી કર્મચારીનો ખૂબ સારો મનોબલ છે અને પોલીસ એ ખૂબ ધગત સાથે એ જામનગરમાં કામગીરી કરશે એવી શુભેચ્છા પોઠું છું બધી પોલીસ પ્લાન આપને ખ્યાલ છે કે હમણાં છેલ્લા એક મહિનાથી તમામ જે દરિયાઈ પટ્ટી વિસ્તારો છે સઘન પોલીસ દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે તમામ પ્રકારના જે ગુનેગારો તૈયાર કરવામાં આવેલા છે સાથે સાથે જે અમારા દરિયાઈ વિસ્તારમાં જે ગામડાઓ એમાં પબ્લિકને જાગૃત કરવા માટે પોલીસ દ્વારા અલગ અલગ પ્રકારની ઝુંબેશ રાખી અને લોકોને તાત્કાલિક પોલીસની મદદ મળી શકે અને પબ્લિક પાસે તાત્કાલિક જે ઇન્ફોર્મેશન હોય એ પોલીસને મળ્યા એ પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે અમારા તમામ અધિકારી કર્મચારીઓ જે એસઓજીમાં હોય એલસીબીમાં હોય એ તમામ આ કામગીરીમાં ખૂબ સચોટ સાથે કામગીરી કરે છે અને દરિયાઈ પટ્ટી અને તમામ પ્રકારના જે ગુના કંટ્રોલ કરવા માટે એક બહુ મોટો ચેલેન્જ છે રાજકોટ રેન્જ દ્વારા તમામ પ્રકારના જે સાયબર ક્રાઇમ છે એને નાથવા માટે અમારી તમામ જે સાયબર ક્રાઇમની ટીમો હોય અને સ્પેશિયલ તાલીમ આપવામાં છે સાથે સાથે જે લોકોને પણ જાગૃત કરવાની જે કામ કરીશ છે એમાં પબ્લિકની પણ જાગૃત સોત્યગત્યની છે કેમ કે કોઈ પણ સાયબર ક્રાઇમ પબ્લિકની જાગૃતિ સારી હોય તો ઓછા થઈ જતા હોય છે પણ લોકોને પણ અપીલ કરું છું કે કોઈ પણ સાયબર ક્રાઇમનો કોઈ પણ ભોગ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરે પોલીસ અમારી જે અધિકારી કર્મચારીની જે ટીમો છે એના પર કામ કરતી હોય છે कोई पण व्यक्ति ने डिजिटल अरेस्ट नो एवं कोई फोन आवतो हो बीजो कोई कार्य करता हो तो पुलिस अथवा सरकार कोई पण प्रकार ने डिजिटल अरेस्ट में कामगिरी करती नहीं जर डिजिटल अरेस्ट थतो हो तो, तो तात्पर्य समझी लेवणो की आ गुन्हेगारो नो काम सेट करती कोई पण व्यक्ति ने करना आरपीआई श्री जेवो खच्चावा पुलिस अधीक्षक जैन जाला जामनगर शहर विभाग પ્લાટૂન સારજન્ટ શ્રી એન એ ચાવડા પોલીસ ઇન્સ્પેક્ટર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન